મેલડીમાં એ પોગી ગયા છીએ. તો જોઈ લો આ ઉગતા પોરની મેલડી, આ મંદિર. હકીકતના કે આ પોગી ગયા છે તો બધા એમ કહે છે કે આપણે ચા પીવી છે. તો આ જોઈએ આપણે ખેતલા આપવાની ચા પીવાની છે. આ ખેતલા આપા. ચાલો તો હવે ચા પી.
આમ નહીં મેળ.
હાય ગાઈસ, કેમ છો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે આપણે મેલડીમાં જઈએ છીએ. તો હાલીને આપણે જો ભાણિયાભાઈ છે અને આ આપણા મોટા ભાઈ છે અને અત્યારે નાના વરસાના ઢાળે પોગી ગયા છીએ. તો કન્ટિન્યુ વિડીયો જોતા રહીજો, જે કરીને માતાજીના દર્શન થાય તમને. આ નાના વરાછાનો ઢાળ. અત્યારે હવે વાહન બહુ ટ્રાફિક છે નહીં, તો વાંધો નહીં આવે અત્યારે, નકર તો ટ્રાફિક બહુ હોય. જો આ પુલ, આ જો મિત્રો વ્રજ વિલાસ આવી ગયું છે. આ જો ભાણિયાભાઈ આયેલા જાય છે, પછી આપણે ભરતભાઈ આયેલા જાય છે, ગુણાભાઈ આયેલા જાય છે. બધા અમે હાલીને જઈએ છીએ, ચાર જણા છીએ કુલ હાલીને ઉગતા પોરની મેલડી જઈએ છીએ હો ભાઈ. તો બધા ભાઈ વિડીયોમાં બન્યા રહેજો. અમે ઉગતા પોરની મેલડીએ જઈએ છીએ. બધાને દર્શન કરવા હોય તો તમે વિડીયોને જોતા રહીજો. અને ચાલો હવે મિત્રો, તો આપણે અહીંયા ખુલે અને આ પુલ જોઈ લ્યો કઈ રીતના બનાવ્યો છે. આ પુલ પણ જોરદાર છે હું. બાકી ઓલો પુલ એનાથી પણ ઊંચો બને છે મેટ્રોનો. તો બધા જોઈ લેજો. હા તો મિત્રો, આપણે જો અહીંયા મોલ છે, અહીંયા આવી ગયા છીએ. હા જો દીપ કમલ મોલ અને અહીંયા સિનેમા હોલ છે. મૂવી જોવાનો ટાઈમ હોય તો મૂવી જોવા આવજો. મારે પણ જવાનું છે મૂવી જોવા. પુષ્પા 2 જોવા જવાનું છે. તો બધા તમે પણ ન જોવા ગયા હોય તો જોઈ આવજો પુષ્પા 2. જો અહીંયા જોવાની બહુ મજા આવે છે, પડદો બહુ મોટો. હા અમારે ભાણિયા ભાઈ જો પુષ્પા 2 જોવા જવું છે ને?
હાલો ગાઈસ, લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, પુષ્પા જોવા જવું છે ને?
હા, પુષ્પા જોવા જવાનું થાય છે, એનો બ્લોગ નથી.
પુષ્પા, તમે પણ પુષ્પા જોઈ આવજો. પુષ્પા એટલે પુષ્પા છે, પિક્ચર બહુ મસ્ત બનાવ્યું છે. મિત્રો, તો અહીંયા રસ્તામાં એક સાંઈ બાબાનું મંદિર આવ્યું છે, તો તમે પણ બધા જોઈ લો સાંઈ બાબાનું મંદિર.
સાંઈ લક્ષ્મી અમૃત ધારા મંદિર સરથાણા જગતનાકામાં આવેલું છે, તમે પણ દર્શન કરી લેજો. તો મિત્રો, તો આપણે અહીંયા મોટી ચોપાટી જે કઈ છે, જે પ્રાણી સંગ્રહાલય સુરતમાં, ત્યાં પહોંચી ગયા છીએ. અને આ જુઓ પ્રાણી સંગ્રહાલય છે અને આ એક મોટું વિમાન છે, અહીંથી આપણે ઉડાન કરવાની છે. આ વિમાન છે અને આ જૂ ચોપાટી, તમે પણ આવજો, ન આવ્યા હોય તો જોવા, બહુ મજા આવે છે. પ્રાણી પણ છે ઘણા. તો મિત્રો, આ અહીંયા નવું બન્યું લાગે છે, આ મને પણ ખબર નથી. અને અહીંયા છે ટિકિટ બારી, અને અહીંયા બધા આવી જાય હે મિત્રો. તો આ આપણે જૂના જગતનાકા, આ જૂનું જગતનાકું છે, જોઈ લ્યો. આ પેલા અહીંયા જગતનાકું હતું જૂનું. પેલા જે સુરતમાં રહેતા હોય એને બધાને ખબર જ હોય કે આ. તો આપણે જગતનાકા પહોંચી ગયા તો બધા એમ કહે છે કે આપણે ચા પીવી છે, તો આ જોઈએ આપણે ખેતલા આપવાની ચા પીવાની છે. આ ખેતલા આપા, ચાલો તો હવે ચા.
હાલો હાલો જલ્દી.
ચા તો પીવાની છે, પણ પેલા પાણી પી લઈએ, પછી ખેતલા આપવાની ચા પીવું.
કેટલા પાણી જા, મોટું છે બિલ્ડિંગ.
તો મિત્રો, ખેતલા આપવાની ચા હો. હા, જો ભાણિયાભાઈ પીવે છે, આ મોટા ભાઈ છે. જો ખેતલા આપવાની ચા પીવાની બહુ મજા આવે હો ભાઈ. ભાણિયાભાઈ શું કરે છે? હાલો મિત્રો, ચા પી લીધી છે, તો અહીંથી હવે નીકળીએ. હાલતા તે અહીંથી બહુ રંગ કાપવાનું છે, કેમ કે ચા એટલે ચા હો, બાકી ખેતલા પણ ચા પીવાની મજા આવી ગયા. તમે પણ આવો તો ક્યારેક પીજો, મજા આવશે.
આમ નહીં ગયા.
તો મિત્રો, આપણે શ્યામધામ મંદિર પહોંચી ગયા છીએ. તો આ જોઈ લો શ્યામધામ મંદિર છે. શ્યામધામ મંદિર આવજો એકવાર. અહીંથી બધા દેશમાં જતા હોય સાંજે, શ્યામધામ મંદિરે આવો તો દર્શન કરી લેજો. અમે તો અત્યારે શું છે મેલડીમાં જાય છે, એટલે અમે અત્યારે નથી જતા, પણ ક્યારેક પાછા આવશું એમ. એટલે શ્યામધામ મંદિરના મિત્રો દર્શન કરી લેજો. આ શ્યામધામ મંદિર છે, જુઓ. અહીંયાથી ગેટ છે, આ ફૂલ વેચાય છે, આ ચોકડી પડે છે. અહીંયા જે આપણે લોખંડનો સિંહ હતો ને એ કાઢી નાખ્યો છે. લોખંડનો સિંહ હતો, ખબર છે? બધા જોયો હોય તો કોમેન્ટ કરજો. તો આપણે અહીંયા એક રસ્તામાં જલારામ બાપાનું મંદિર આવ્યું છે, તો આ જોઈ લો, જય જલારામ. અને આ જલારામ લસકાણા જલારામ મંદિર આવેલું છે.
જલારામ બાપાના મંદિરે દર્શન કરવા તો નથી ગયા, પણ ક્યારેક પાછા આવશું. તો હજી આપણે મેલડીમાં જવાનું છે અને અહીંથી હવે જાજુ દૂર નથી, પણ હવે ત્યાં ગયા નથી, ટાઈમ નથી એટલે જાજો. તો બધા કન્ટિન્યુ વિડીયોને જોતા રહીજો. અને આપણે મેલડીમાંને હવે દર્શન કરવાની ફૂલ તૈયારી છે અને મેલડીમાં મંદિર હવે આવી ગયું છે, તો બધા વિડીયો જોતા રહીજો. તો આપણે ફાઇનલી મેલડીમાં એ પહોંચી ગયા છીએ. તો જોઈએ આ ઉગતા પોરની મેલડી, આ મંદિર.
કોઈ બાળકનો જન્મ ન થાય એવું કઈ જાણો છો?
તો મિત્રો, આ જો ધજાના દર્શન કરી લેજો. અને આ ઉગતા પોરની મેલડી છે, અહીંયા શ્રીફળ વેચાય છે. અને આ તો મિત્રો, આપણે મેલડીમાંના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે કામરેજ બાજુ બીઆરટીએસ સ્ટેશનમાં અને બીઆરટીએસ બસમાં બેસવાનું છે. તો મળીએ આપણે બીઆરટીએસ બસમાં. અને મેલડીમાંના તમને પણ દર્શન થયા હોય તો કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. તો ચાલો હવે આપણે મળીએ બસમાં. મિત્રો, બીઆરટીએસ સ્ટેશન બાજુ જતા હતા તો બધા કહે છે આપણે વણેલા ગાંઠિયા ખાવા છે. તો જો વણેલા ગાંઠિયા અને વણેલા ગાંઠિયા ત્યાં ઊભી ગયા છે. આ કાકા ગાંઠિયા બનાવે છે. હા, જો કેવલભાઈ, અમારા ભાણિયાભાઈ થાકી ગયા છે તો બેઠી ગયા. ચાલો ગાંઠિયા ખાઈ લઈ. જો મિત્રો, ગાંઠિયા બની ગયા છે, તો હવે ગાંઠિયા આપણે ખાઈ લઈ. આવડા તો ખાવા પણ મળ્યા, મારી વાટે નથી જતા. ચાલો હું પણ ખાઈ લઉં. નાસ્તો કરીને બીઆરટીએસ સ્ટેશન પહોંચી ગયા છીએ. તો ચાલો પહેલાં ટિકિટ લઈ લઈએ અને પછી બસ સ્ટેશનની અંદર એન્ટ્રી કરીએ અને પછી બસ આવે એટલે બસમાં બેસી જઈએ. તો આ જો આ ટિકિટ બારી છે, તો ચાલો અહીંયા પહેલાં ટિકિટ લઈ લઈએ, પછી એન્ટ્રી કરીએ. આપણે એન્ટ્રી કરીએ છીએ બસની અંદર. બસ સ્ટેશન છે આ બીઆરટીએસ. એમાં ભાણિયાભાઈ અટકી ગયા છે.
જો બસ સ્ટેશન, આ BRTS bus station. આ જો આ ભાઈને મોજ છે. ટિકિટ લઈ લીધી છે ને હવે અહીંયા આપણે બસની વેઇટ કરવાની છે. તો આપણે ત્યાં સુધી અહીંયા આરામ કરીએ. ઘડીક થાકી ગયા છીએ. બસ આવી ગઈ છે તો આપણે બસમાં ચડી જઈએ હવે. હવે આપણે બસમાં બેસી ગયા છીએ. કેવલભાઈ જોવે છે કે હા, કેવલ જોશે? તો આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ અને જો આ અમારે દીદીબેન જો ઘોડિયામાં રમે છે. અને હવે આ વિડીયોને અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ આગલા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.